Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલની સંત અન્ના સ્કૂલ ખાતે રાસ ગરબામાં ગરબાની રમઝટ બોલાવી. કલોલ હાઈવે રોડ પર આવેલી સંત અન્ના સ્કૂલ દ્વારા શાળાના બાળકોના ગરબાના કાર્યક્રમનું આયોજન કરી ભારતીય સંસ્કૃતિના ગરબાનો પાઠ ભણાવવામાં આવ્યો હતો, જેમાં બાળકોએ ગરબાની શરૂઆત કરતા પહેલા માતાજીની શક્તિ સ્વરૂપ જગદંબાની આરતી કરી ભારતીય સંસ્કૃતિ રજૂ કરતા ગરબા શેરી ગરબાની રમઝટ બોલાવી હતી. શાળાના શિક્ષકો તેમજ શિક્ષિકાઓએ પણ બાળકો સાથે ગરબા રમી ઉત્સાહ વધાર્યો હતો. શાળાના બાળકોમાં ધાર્મિક રુચિ વધે તેમજ ડીજે ના તાલે ગરબા સાથે શિક્ષકોએ ગરબાની રમઝટ બોલાવી હતી. નવરાત્રી પર્વ કેમ ઉજવવામાં આવે તેનો ધાર્મિક મહિમા પણ બાળકોના ગરબા સાથે માર્ગદર્શન આપ્યું હતું. શાળાના બાળકો રંગબેરંગી ટ્રેડિશનલ કપડાં પહેરી ગરબાની મોજ માણી હતી. આ સમગ્ર રાસ ગરબાનું આયોજન શાળાના આચાર્ય સિસ્ટર નયના તથા શિક્ષકો દ્વારા ખૂબ સુંદર કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકો તેમજ શિક્ષિકાઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.